વાવ, થરાદ, ભાભર, માવસરી અને સુઈગામમાં અતિભારે વરસાદના કારણે અનેક ગામોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. નદીઓ નાળા છલકાઈ જતા ગામડાઓમાં પાણી ઘૂસી ગયા, જે કારણે ખેતરોમાં પાક બગડ્યો અને ખાસ કરી પશુપાલકો માટે ચારો મેળવવો મુશ્કેલ બન્યો હતો. પાણી ભરાયેલ ખેતરોમાં ચારો કાપવો અશક્ય બની ગયો, જે કારણે હજારો પશુઓ માટે ખોરાકનો ગંભીર પ્રશ્ન ઊભો થયો. આવી સ્થિતિમાં ગુજરાત સરકાર તાત્કાલિક હરકતમાં આવી. જિલ્લા પ્રશાસન મારફતે પૂરગ્રસ્ત વિસ્તારોમાં સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં સૂકા ઘાસ મોકલવામાં આવ્યા છે. ખાસ ટ્રકો દ્વારા ઘાસ ગામડા સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે, જેથી પશુપાલકોને મોટો હાશકારો અનુભવાઈ રહ્યો છે. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ તથા બનાસકાંઠાના લોકપ્રિય નેતા શ્રી શંકરભાઈ ચૌધરીએ સરકારની આ કામગીરીને પ્રશંસનીય ગણાવી. તેમણે જણાવ્યું કે જ્યારે પણ બનાસકાંઠા કપરા સમયમાં મુકાતું હોય છે, ત્યારે ગુજરાત સરકાર તુરંત જ મદદરૂપ થતી આવી છે. આ વખતે પણ સરકાર દ્વારા ઘાસની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, જે કારણે પશુપાલકોને ચિંતા કરવાની જરૂર નથી રહી. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પણ ગુજરાત સરકારનો આભાર વ્યક્ત જણાવ્યું કે પૂર જેવી કુદરતી આપત્તિમાં ફસાયેલ લોકો તથા પશુઓ માટે સરકાર દ્વારા કરવામાં આવેલી આ વ્યવસ્થા સાચે જ આશીર્વાદ સમાન છે. ખેડૂતોના પરિવાર સાથોસાથ પશુપાલકોને પણ ચિંતા મુક્ત કરવામાં સરકાર સફળ રહી છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચેલા ઘાસને લઈ ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી. ગ્રામજનો જણાવે છે કે સરકાર સમયસર મદદરૂપ ન બનતી હોત તો પશુઓ માટે ગંભીર સંકટ સર્જાઈ શક્યું હોત. સરકાર દ્વારા કરાયેલા વ્યવસ્થા બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત લોકો માટે જીવન રક્ષક સાબિત થઈ રહી છે. એક તરફ જ્યાં ખેતરોમાં પાક બગડ્યો છે, ત્યાં બીજી તરફ પશુઓ માટે ઘાસ ઉપલબ્ધ થવાથી ગ્રામજનોમાં દુઃખમાં પણ સરકારે વેદના સાંભળી સહાયની કામગીરી હાથ ધરી છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
નમસ્કાર મિત્રો, અત્યારે વાવ, થરાદ, સુઈગામ ને ભાભર એ પૂરગ્રસ્ત વિસ્તાર અને એમાં વિધાનસભા આમ તો 8 તારીખથી વરસાદ 7 તારીખે રાતે શરૂ થયો, 8 તારીખથી શરૂ થયો, પણ જેવી 3 દિવસ વિધાનસભા પૂરી થઈ એવી ગુરુવારે રાજ્યના મુખ્યમંત્રી અને અમારા લોકપ્રિય ધારાસભ્ય શંકરભાઈ આ વિસ્તારની મુલાકાત લીધી અને જે લોકોની રજૂઆત હતી ને મિત્રો, ઘાસચારાનું તડફડું અમારે સરકારે ઘાસચારાની ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને વ્યવસ્થા એવી છે કે ગામે ગામ અહીં લેવા કોઈને ડેપો ઉપર આવવું ન પડે, ગામે ગામ મોકલવાની વ્યવસ્થા કરી છે. રાજ્યના મુખ્યમંત્રી અને અમારા ધારાસભ્યજીને પણ ધન્યવાદ અને અભિનંદન આપું કે ખેડૂતો માટે બીજી બધી સહાય, પશુઓ માટે આ સહાય આપી છે. ઘાસ વગર અત્યારે બધાની જરૂરિયાત જે છે, એટલે મિત્રો, બધાને સરકારને ખૂબ આભાર માનું. તમે મિત્રો પણ તમારા મારફત સમાચાર આપતા જતા હોય, જેને લીધે સરકાર પણ એમાં મદદરૂપ થાય. આભાર.
વધારે થઈ ગયું છે. હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છીએ. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.